બાબરામાં માર મારી જાહેરમાં છરી મારવાની ધમકી દઈ જ્ઞાતિ પ્રત્યે જાહેરમાં હડધૂત કરવામાં આવ્યો હતો. ત્યારે આરોપી દ્વારા સમાધાન કરવાનું કહેતા ફરીયાદી દ્વારા સમાધાન ન કરતા તેના ઉપર હુમલો કરી બંને હાથ પગ ઉપર ઈજાઓ પહોંચાડી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જેથી નીલવડા ગામમાં પોલીસ સાથે પૂર્વ બંદોબસ્ત રાખી હાલ બાબરા પોલીસ સ્ટેશને એટ્રોસિટી તથા ત્રણસો સાતનો ગુનો નોંધી એસીબી, એલસીબી, એસઓજી તથા બાબરા પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવી છે.
અ, હું જયવીર ગઢવી, એએસપી ધારી. અ, ગઈકાલે બાબરા પોલીસ સ્ટેશનમાં એક ઘટના બની હતી, જેનામાં બીએનએસ કલમ એકસો નવ એક તથા એટ્રોસિટી એક્ટની section three subsection two subsection ફાઇવમાં એક ગુનો નોંધવામાં આવેલો છે, જેના ફરિયાદીનું નામ વિજયભાઈ મુરજીભાઈ ખીમસુરિયા, ગામ નીલવાડા છે અને આરોપીઓમાં ભૈલુભાઈ બહાદુર વાડા, રવિરાજ બહાદુર વાડા તથા એક અજાણ્યા શખ્સનું નામ લખાવેલું છે. આ ગુનાની ટૂંક વિગત એવી છે કે આ કામના ફરિયાદીના કાકાના દીકરા જયેશભાઈ રામજીભાઈ ખીમસુરિયા, એમને નીલવાડા જ ગામના શિવાભાઈ ધાંધલ તથા લાલો ધાંધલે ઢીકાપટુઓનો માર મારી અને છરી બતાવવાની ધમકી આપી હતી અને આ લોકોએ પોલીસમાં કમ્પ્લેન કરી હતી, જેનો રાગદ્વેષ રાખીને આ લોકોએ અ, સમાધાન કરવા અથવા નહીં તો મારપીટ કરવા ઉપર ઉતરી આવેલા અને જેનામાં આજે ત્રણેય આરોપીઓ છે, એમણે જે ફરિયાદી છે એમની જોડે મારપીટ કરી છે, લોખંડના પાઇપોથી એમને માર્યું છે અને એમના હાથ અને પગમાં ગંભીર ઈજાઓ પહોંચાડી છે અને અધિક જિલ્લા મજિસ્ટ્રેટના અમરેલીના હથિયાર બંધીના જાહેરનામા ભંગ કર્યો અને ગુનો કર્યો છે, જે ગુનો બાબરા પોલીસ સ્ટેશનમાં F I R number five forty નાઇનના અંતર્ગત રજીસ્ટર કરવામાં આવેલો છે. આ સિવાય નીલવાડા ગામમાં હવે કોઈ બીજી ઘટના કે ન ઘટે તે માટે રાઉન્ડ the clock police બંદોબસ્ત રાખવામાં આવ્યો, તેમજ સમગ્ર ડિવિઝન વિસ્તારમાં રાઉન્ડ the clock પોલીસનું પેટ્રોલિંગ સતત ચાલુ રહે રહે છે.